મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સોમનાથના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ. મહાશિવરાત્રિ એ જીવથી શિવ સુધીનો એક યાત્રા, એનો મોટો દિવસ છે આજનો. અને આપણે ત્યાં આત્માથી પરમાત્મા એને આપણે માનીએ છીએ. એટલે આજના મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર આપણે સૌને એવા આશીર્વાદ આપે કે સૌનું કલ્યાણ થાય અને સાથે સાથે ભગવાન સોમનાથનું મંદિર એમની જે એમનો પ્રભાવ એ ખૂબ વધે અને gujarat સલામત, સમૃદ્ધ, શક્તિશાળી હંમેશા બનતું રહે તે બી ભગવાન શિવને પ્રાર્થના કરીએ છીએ. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, મહત્વપૂર્ણ ચૂંટણી છે અને આ ચૂંટણીમાં ફરી વખત ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને અને જે રીતે દસ વર્ષમાં દેશ પ્રગતિ કરી છે અને દુનિયામાં નરેન્દ્રભાઈએ ભારતનું નામ પ્રતિષ્ઠિત કર્યું છે એ વધુને વધુ પ્રતિષ્ઠિત થાય અને આવનારા દિવસોમાં જે વિકસિત ભારતનો સંકલ્પ કરવામાં આવ્યો છે એ સંકલ્પ ભગવાન સોમનાથ પૂરો કરે તેવી પણ પ્રાર્થના કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું છે કે ચારસો પાર એનડીએ એ કરવામાં આવે અને ત્રણસો સિત્તેરથી વધુ ભારતીય જનતા પાર્ટી સીટો પ્રાપ્ત કરે એ સંકલ્પ કરવામાં આવ્યો છે અને અવશ્ય પૂરો થશે, એમાં બે શક કોઈ શંકાનું સ્થાન નથી. કોઈ સીટ માગી પણ નથી, લડવાની મારી કોઈ વાત પણ નથી. હું પંજાબ અને ચંદીગઢનો ચૂંટણી પ્રભારી તરીકે મને જવાબદારી પાર્ટીએ સોંપી છે, એટલે ચૌદ સીટો અને આપણી સૌરાષ્ટ્ર અને ગુજરાતની જે સીટો છે એમાં હું પ્રચાર કરીશ. ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ, ભરોસો વધતો જાય છે અને કોંગ્રેસ એ ડૂબતી નાવ છે, એટલે કોંગ્રેસ લોકો છોડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો દરવાજો ખુલ્લો જ છે અને ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને લઈને આગળ વધી રહ્યું છે.
મારું નામ કંચનબેન રાદડિયા. હું ઠક્કરબાપા નગર વિધાનસભામાંથી આવું છું, એટલે હું ધારાસભ્ય છું. અને આજે મહાશિવરાત્રિ આ પર્વ નિમિત્તે અને આજે મહિલા દિવસ પણ છે, એ નિમિત્તે હું સર્વે ગુજરાતની અમારી બહેનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આજના દિવસે હું અહીંયા આપણે સોમનાથની અંદર મહાદેવના દર્શન કરવા આવ્યા છે, ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા અમારા સોમનાથ મહાદેવના દર્શને આવ્યા છે. અમારી આ ભારત ભૂમિ એ એવી ભૂમિ છે કે સંતોની, મહંતોની અને સતીઓની ભૂમિ છે. ભગવાન અહીંયા જન્મ લઈ અને ભગવાનના ધામ બનાવ્યા છે, ત્યારે આ સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે થઈને અમે અહીંયા ભાવિક ભક્તો દર મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અહીંયા એકઠા થાય છે અને આ મહાશિવરાત્રિનું પર્વ ઉજવીએ છીએ. ભગવાન પાસે માંગવાનું ન હોય, ભગવાન તો અજર અમર છે ને અંતર્યામી છે, એને પાસે માંગવાનું ન હોય અને આ તો ભગવાનની કૃપા હોય તો જ એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. લોકોની સુખાકારી આપણને ખબર જ છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશને માટે આપણા ધાર્મિક કાર્યોમાં સર્વપ્રથમ હોય છે અને આવા ધાર્મિક કાર્યો આપણા gujarat નહીં પણ ભારતની માટે થઈને ઇતિહાસ રચવા માટે, જેમ કે આપણે પાવાગઢની અંદર પાંચસો વર્ષ પછી આ ધજા ફરકતી હોય તો એ નરેન્દ્રભાઈના પ્રતાપે શક્ય. ચોક્કસ અમને વિશ્વાસ છે અને અમારા મતદારો પર વિશ્વાસ છે અને જનતા પર વિશ્વાસ છે. જનતાને પણ આ સરકાર ઉપર વિશ્વાસ છે કે આ સરકાર હશે તો જ આ વિકાસના કાર્યો શક્ય છે. એટલા માટે થઈને આ બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર છવ્વીસે છવ્વીસ સીટ અમારે ગુજરાતમાં આવશે જ એવો અમને વિશ્વાસ છે.